આવનારા પવિત્ર મોહરમ પર્વ નિમિત્તે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે ડીવાય એસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ પીઆઈપીજી ચાવડાની ઉપસ્થિતિમાં શહેરમાં ધાર્મિક સમરસતા અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને કોમી એકલાસના વાતાવરણમાં શાંતિથી ઉજવાય તે માટે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ આગેવાનો તાજિયા જુલુસના આયોજકો અને શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ બેઠકમાં મોહરમના જુલુસ અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને જુલુસમાં પડતી અગવડોનું કેમ નિકાલ કરી શકાય એવા સૂચનો કરવામાં આવ્યા હતા આ બેઠકમાં ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા જીતુ પટેલ હરીશ પુષ્કરણા જગદીશ શાહ વસીમ ફડવાલા બખ્તિયાર પટેલ સાકિર મલિક સમીર પઠાણ અને સિકંદર કડીવાલા તથા તાજે આયોજકો ઉપસ્થિત રહ્યા હતા આવનાર મુસ્લિમ સમાજનો પવિત્ર પર્વ મોહરમ નિમિત્તે તાજિયાની આજરોજ અંકલેશ્વર પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આ બેઠક ડીવાયસપી સાહેબ બોજા સાહેબ અને પીઆઈ ચાવડા સાહેબની અધ્યક્ષતામાં યોજાઈ હતી જેની અંદર બંને કોમ હિન્દુ અને મુસ્લિમ આગેવાનો જોડાયા હતા અને પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી આવનાર તહેવાર શાંતિથી ઉજવાય કોઈ અનિચ્છનીય ઘટના ન બને આ બેઠકનો હેતુ એકમાત્ર આ જ હતો આપ આવનાર તહેવારની મુસ્લિમ સમાજને શુભકામના અને શાંતિથી આની ઉજવણી પૂરી થાય એવી અભ્ય આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબ ડીવાયસપી સાહેબ શ્રી ઓઝા સાહેબ અને પીઆઈ સાહેબ સાવળા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તેમજ તાજ્ય આયોજકોની એક અગત્યની મિટિંગ યોજાઈ હતી જેમાં આવનાર તહેવાર તાજિયાના જુલુસ અંગે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી તાજ્યાના રૂટ તેમજ તાજ્યામાં ડીજે અથવા અખાડા તેમજ ઢોલ ત્રાસા વગેરે જે પણ લાવવાના હોય અને એ એમાં પડતી અગવડો રૂટમાં પડતી અગવડો એ હેતુથી આ મીટિંગ યોજાઈ હતી આ મીટિંગનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતું કે શાંતિ અને કૌમી એકલાસના વાતાવરણમાં આ

હિન્દુ સમાજ તથા મુસ્લિમ સમાજ તથા તમામ સમાજોનું મિટિંગનું આયોજન એ પોલીસ કરવામાં આવેલ જેમાં તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહેલ હતા અને આવનાર જે મહોરમનો જે તહેવાર જે છે એ શાંતિપૂર્વક રીતે ઉલ્લાસપૂર્વક આપણે કેવી રીતે ઉજવી શકીએ તે બાબતે તમામ લોકો સાથે ચર્ચા કરવામાં આવી એમના સૂચનો લેવામાં આવ્યા તથા બંદોબસ્ત તથા એના માટેની જે પણ